વોટ્સએપમાં મેસેજ આવ્યા ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં ટ્વિટરમાં એસએમએસ એટલા બધા લોકોએ મને શુભેચ્છા આપવા માટે ફોન મેસેજ કર્યા કે આવી લાગણી મારા જિંદગીમાં મેં નથી જોઈ અને ખાલી મને જ નહીં અમારી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આમ જનતા તરફથી એટલી બધી લાગણીઓ વ્યક્ત કરવામાં આવી કે એનો શબ્દોમાં કોઈ વર્ણન નથી થઈ શકે એમ તો આ અભૂતપૂર્વ પ્રેમ બદલ અભૂતપૂર્વ આશીર્વાદ બદલ એક તો હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના સૌ મતદારોનો આભાર વ્યક્ત કરું છું ગુજરાત ભરમાંથી જે શુભેચ્છાઓ મળી એ બદલ હું ગુજરાતની જનતાનો પણ આભાર વ્યક્ત કરું છું અમારી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી ખૂબ સંઘર્ષ કર્યો અનેક કાર્યકર્તાઓ બે હજાર બાર અને તેર થી આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા ને ત્યારથી લઈને આજ દિવસ સુધી એક આશા સાથે પાર્ટીનું કામ કરતા હતા આજે એમના ચહેરા ઉપર પણ સ્માઈલ આવી છે એ જોઈને ખુશી થાય છે વિશેષ જણાવવાની વાત એ છે જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે આ અનેક લોકોમાં સારા માણસોની વ્યાખ્યામાં આવે એવા સૌ લોકોએ મદદ કરી છે કેમ કે જયારે રાક્ષસી માનસિકતાનો નાશ કરવાનો હોય ત્યારે બધા ભેગા મળીને આરે હાલવાનું હોય છે અને મને ખુશી એ વાત નહીં છે ભાજપમાંથી અનેક લોકોએ સહયોગ કર્યો છે કેમ નહીં કેમ કે ભાજપમાં પણ હોય ભલે તો તો એ જાણતા ને કે કયો માણસ છે છે વિચારો ધરાવે સ્વાભાવિક છે સરકારી તંત્રમાં રહેલા નાના માણસો એ ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે મારી તરફેણમાં નહીં કોઈની વિરુદ્ધમાં નહીં સંવિધાનની તરફેણમાં સરકારી માણસો એ ખૂબ સારું નાના નાના કર્મચારીઓ હતા ક્લાસ થ્રી લેવલ સુધીના એમણે નિષ્ઠાથી કામ કર્યું છે અમુક મિત્રોએ નથી બરાબર કામ કર્યું તો બધાની આ જીતની અંદર બધાની ભૂમિકા છે નાના હોય મોટા હોય ભાજપમાં હોય આપમાં હોય સમાજમાં હોય સૌએ પોતાની જવાબદારી સમજીને આ ચૂંટણીમાં કામ કર્યું ને ત્યારે જ તો મને જીત મળે છે ઉમેશ મકવાણા ભાજપમાંથી ઉમેશ મકવાણા બાબતે મારે સી આર પાટીલને એક ચેલેન્જ આપવાની છે ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન સી આર પાટીલ ચલાવે છે કોઈપણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે નારાજ થાય દુઃખી થાય એવા ધંધા સી આર પાટીલ વર્ષોથી કરતા આવ્યા છે એ બાબતે એની એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે મારે સી આર પાટીલ એટલું જ કહેવું છે કે તમારા હિંમત હોય તો ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી પછી જોઈ લઈશું જનતાનો ચુકાદો ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને સી આર પાટીલ પોતાનો ગુસ્સો ઉતારે છે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને સી આર પાટીલને જે ભૂંડી રીતે હર્યા છે શરમજનક રીતે હરાવ્યા છે એ વાતનો ગુસ્સો રાખીને એ વાતની ખીજ રાખીને સી આર પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે મારી ચેલેન્જ છે કે ઉમેશ મકવાણા ભાઈ એકવાર સી આર પાટીલ રાજીનામું અપાઈ દે જોઈ લઈએ સી આર પાટીલમાં કેટલો દમ છે હું અત્યારથી જ ચૂંટાયા પછી કામે લાગ્યો છું ગામડે ગામડે જઈ રહ્યો છું સરકારી તંત્ર મળી રહ્યો છું હજુ મારી શપથવિધિ બાકી છે એટલે શપથવિધિ થયા પછી હું ઓફિશિયલી સરકારી મિટિંગોમાં પણ હાજરી આપવા લાગીશ અત્યારે તાત્કાલિક રીતે કરવા જેવા જે કામો છે તે કામોમાં કેમ કે ચોમાસું છે એટલે રોડ રસ્તાના કામો બાબતે અત્યારે ખાલી ઓફિસિયલ પ્રોસેસ થશે પણ એને રિપેરિંગ કરવું કે નવો બનાવવું એ બાબત અત્યારે હાલ નહીં થઈ શકે પરંતુ શિક્ષણની બાબત હોય શાળા પ્રવેશોત્સવ ચાલે છે આરોગ્યની બાબત હોય ખેડૂતોને ખાતરનો જે મુદ્દો છે એમાં નેનો ખાતર જબરજસ્તીથી પકડવામાં આવે છે એ મુદ્દો છે વન વિભાગમાંથી જે કઈ પણ મુશ્કેલીઓ પડી રહી છે હમણાં દીપડાનો ત્રાસ છે હું ગઈકાલે શોભાવટલા ગીર ગામમાં ગયો હતો તો આવા જે કઈ મુદ્દાઓ જનતાના છે એની ઉપર હું અત્યારથી કામ કરી રહ્યો છું એક ઓફિસ ખોલવા માટેનો પણ નિર્ણય કર્યો છે મેં બહુ જ જલ્દી પંદર વીસ દિવસની અંદર વિસાવદરમાં એક ઓફિસ ધારાસભ્યની ખુલે અને આમ જનતાને કઈ પણ નાનું મોટું સરકારી કચેરીનું કામ પડે મામલતદાર ઓફિસ હોય ટીડીઓ હોય આરએફઓ હોય કે પોલીસ ખાતાનું બેંકનું કઈ પણ નાના મોટા કામ પડે સરકારી યોજનાના ફોર્મ ભરવા હોય તો તમામ મદદ ધારાસભ્યની થી મળી રહે એ બાબતે હું એક કાર્યાલય પણ અત્યારે સુરતમાં હમણાં ખાડી પૂર આવ્યું છે અને સુરતમાં દર વર્ષે આવું પૂર આવે છે ની અંદર અનેક નાના નાના મધ્યમ ગરીબ પરિવારના લોકોને તકલીફો પડે છે વર્ષોથી સુરતમાં સાંસદ ધારાસભ્ય અને મહાનગરપાલિકા ત્રણેય લેવલ ઉપર ભાજપની સરકાર છે વર્ષોથી પાંત્રીસ ચાલીસ વર્ષથી સળંગ

સૌથી પહેલા બે હજાર વીસ ની અંદર સુરત થી સત્યાવીસ જેટલા કોર્પોરેટરોને જીતાડી અને સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને એક પ્લેટફોર્મ આપ્યો રસ્તો કરી આપ્યો એટલે આમ આદમી પાર્ટી સુરતની જનતાની પણ ખૂબ ખૂબ આભારી છે અમને આમ આદમી પાર્ટીને સુરત થી પ્રેમ મળ્યો છે અને આજે સુરતની જનતા મુશ્કેલીમાં છે ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હું કાલે સુરત જઈશ અને પૂર આવ્યું છે એ પૂરગ્રસ્ત જે પીડિત વ્યક્તિઓ છે લોકો છે એમની મુલાકાત કરીશ આ પૂર પીડિત પરિવારો સાથે ચર્ચા કરીશ કે સમગ્ર વિસ્તારોમાં અમારા કાર્યકર્તાઓની ટીમ સાથે હું જઈશ અને સુરતની જનતાને અત્યારે આ મુશ્કેલ સમયમાં જ્યારે પાર્ટીના સાથની જરૂર છે પાર્ટીના સહયોગની જરૂર છે ત્યારે અમે બધા જ જનતા સાથે ઉભા રહેવા માટે હું અને અમારી ટીમમાંથી ઈશુદાનભાઈ સહિતના બધા લોકો કાલે સુરત જવાના છીએ આ સિવાય ત્યાં કતારગામ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ ટીપીને લઈને એક બહુ મોટી લડાઈ ચાલી રહી છે

ગુજરાતના તમામ મોટા શહેરોમાં ભાજપ સર્જિત પૂર દર વર્ષે આવે છે આ જુનાગઢ ની અંદર પણ ભાજપના માણસોએ ભ્રષ્ટાચાર કરી વોકળા ઉપર બાંધકામ કરી લીધું છે અને એના કારણે ગયા વર્ષે જુનાગઢમાં પૂર આવેલું અનેક લોકો તકલીફ પડી હતી સુરતની અંદર પણ ખાડી એટલે એક પ્રકારનો વોકડો નીકળ્યો છે એની ઉપર ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે એટલે સુરતમાં પણ પૂર આવે છે વડોદરાની અંદર વિશ્વામિત્રી નદીમાં પણ ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે તો વડોદરામાં માણસોએ ગેરકાયદેસર બાંધકામો કર્યા છે ભાજપના માણસોએ ભ્રષ્ટાચાર કર્યો છે અને એના કારણે પૂર આવે છે નહીતર તમે જુઓ કે શહેરોમાં જ પૂર કેમ આવે છે વરસાદ બહુ આવે છે બહુ પાણી આવે છે તો ગામડામાં પૂર આવવું જોઈએ ગામડામાં પૂર નથી આવતા માત્ર શહેરોમાં આવે છે એનું કારણ છે ભાજપના લોકોએ ગળા ડૂબ ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચાર ના કારણે પાણીના નિકાલની વ્યવસ્થા અટવાઈ ગઈ છે અને એના કારણે પૂર આવે છે